શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૬ આત્મસંયમ યોગ શ્લોક 14નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
પ્રશાંતાત્મા વિગતભીઃ બ્રહ્મચારી વ્રતે સ્થિતઃ મનઃ સંયમ્ય મચ્ચિત્તો યુક્ત આસીત મત્પરઃ.
અર્થાત બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત, નિર્ભય તથા સમ્યક રીતે શાંત અંતઃકરણનો સાવધાન યોગી મનને સંયત કરી મારામાં ચિત્ત જોડી અને મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને ધ્યાન કેવી રીતે ધરવું જોઈએ એ સમજાવી રહ્યા છે. અગાઉના શ્લોકોમાં પણ આપણે જોયું કે ધ્યાનમાં કેવી રીતે સ્થિર રહેવું. અહીં આગળ કહે છે કે બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત રહેવું અને નિર્ભય એટલે કે કોઈ ભય વગર શાંત અંતઃકરણ, પોતાનું અંતઃકરણ પણ શાંત રાખી સાવધાન થઈ અને મારામાં એટલે કે કૃષ્ણ ભગવાનમાં ચિત્ત જોડી અને પરાયણ થઈ અને ધ્યાનમાં બેસવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.